નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલ અને હવામાનની નવા જૂની ફેસબુક પેજ ઉપર. હોળીની ઝાડની દિશાના આધારે આ વર્ષના ચોમાસાનું આગોતરું એંધાણ કરતા પહેલા તમામ મિત્રોને હોળી ધૂળેટી પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અર્વાચીન વૈજ્ઞાનિક પદ્ધતિઓની સાથે સાથે ભડલી વાક્યો, કસ કાતરા, વનસ્પતિ, પશુ પક્ષીઓના સંકેત, અખાત્રીજનો પવન અને હોળીની ઝાડની દિશા જેવી પ્રાચીન પદ્ધતિઓના આધારે પણ ચોમાસાના વરસાદનો વર્તારો કરવામાં આવે છે. તો હોલિકા દહન સમયે જે પવનની દિશા હતી ગુજરાતમાં તેના આધારે આજે આપણે વાત કરશું બે હજાર પચીસના ચોમાસામાં કેટલો વરસાદ થશે. અત્યારે તમે જોઈ રહ્યા છો એક ચાર્ટ, જેમાં દેખાઈ રહ્યું છે કે કઈ દિશામાં હોળીની ઝાડ જાય તો કેવો વરસાદ થાય. જો હોળીની ઝાડ પૂર્વ દિશામાં જાય તો બાર આની ચોમાસું થાય, સરેરાશ કરતા વધુ વરસાદ પડે. હોળીની જ્વાળા પશ્ચિમ દિશામાં થાય તો આઠ આની ચોમાસું થાય. હોળીની જ્વાળા ઉત્તર દિશામાં જાય તો વરસાદ સારો થાય ગાજવીજ સાથે. દક્ષિણ દિશામાં જાય તો દેશમાં દુષ્કાળ જેવી સ્થિતિઓ ઊભી થઈ શકે. જો હોળીની જ્વાળા વાયવ્ય દિશામાં જાય તો સોળ આની વર્ષ થાય, સારો વરસાદ થાય. હોળીની જ્વાળા અગ્નિ દિશામાં હોય તો વરસાદ ઓછો થાય, ગરમીનું પ્રમાણ વધે. હોળીની જ્વાળા નૈઋત્ય દિશામાં હોય તો સાધારણ વર્ષ રહે, ઠંડીનું પ્રમાણ વધે. અને હોળીની જ્વાળા જો ઈશાન દિશામાં હોય તો વર્ષ સોળ આની થાય છે. આ રીતે શાસ્ત્રમાં હોળીની જ્વાળાનો દરેક દિશા પ્રમાણે વર્તારો આપેલો છે. એ જ પ્રમાણે હોળીના પર્વમાં અનુભવીઓ કેટલાક ખાસ વિસ્તારમાં જમીનમાં ચોક્કસ ઊંડાઈએ માટલામાં અનાજ ભરી હોળીની નીચે રાખે, તે કેટલું પાકે છે તેના આધારે પણ વર્તારો કરવામાં આવે છે. અત્યારે તમે જોઈ રહ્યા છો હોલિકા દહન સમયે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કઈ દિશાનો પવન ફૂંકાઈ રહ્યો હતો, જેને લઈને હોળીની ઝાડ કઈ દિશા તરફ જઈ રહી હતી. તો કચ્છ અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો મુખ્યત્વે પશ્ચિમ દિશામાંથી પવન ફૂંકાઈ અને પૂર્વ દિશામાં ગયો, જેથી હોળીની ઝાડ પૂર્વ દિશા તરફ જતી હતી. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પચાસ ટકા સૌરાષ્ટ્રમાં પૂર્વ દિશા તરફ હોળીની ઝાડ ગઈ છે, જ્યારે પચાસ ટકા સૌરાષ્ટ્રમાં અગ્નિ દિશા તરફ હોળીની ઝાડ જતી જોવા મળી છે. મધ્ય ગુજરાતમાં મુખ્યત્વે પૂર્વ દિશા અને દક્ષિણ ગુજરાતમાં પણ મુખ્યત્વે પૂર્વ દિશા તરફ પવન ફૂંકાઈ રહ્યો હતો, જેને લઈને હોળીની ઝાડ પૂર્વ દિશા તરફ ગઈ છે. આ રીતે લગભગ એસી ટકાથી વધારે ગુજરાતના વિસ્તારોમાં મુખ્યત્વે પૂર્વ દિશા તરફનો પવન હોળિકા દહન સમયે ફૂંકાયો હોય તેવું લાગી રહ્યું છે. અને પૂર્વ દિશા તરફ પવન ફૂંકાય તો કેવો વરસાદ થાય તેનું તારણ આપણે જોઈએ તો પૂર્વ દિશા તરફ પવન ફૂંકાય, હોળીની ઝાડ પૂર્વ દિશામાં જાય તો વર્ષ બાર આની થાય, સારો વરસાદ થાય, ધન ધાન્ય સારું પાકે.
તેવું એક તારણ ચાર્ટમાં કાઢેલું છે. મિત્રો, આ ચાર્ટ આપણે બનાવેલા હોતા નથી, કોણે બનાવેલા છે તે પણ ખબર નથી હોતી. પરાપૂર્વથી આ ચાર્ટ ચાલી આવતા હોય છે, તેના આધારે આ તારણ કરવામાં આવે છે. તો આ ચાર્ટમાં બતાવેલી દિશા મુજબ જો ગણીએ તો બે હજાર પચીસના ચોમાસામાં સારો વરસાદ થાય તેવું એક અવલોકન અત્યારે જણાઈ રહ્યું છે. આગળ આપણે વૈજ્ઞાનિક પદ્ધતિઓથી જે માહિતી આપીએ છીએ વરસાદની, હવામાનની, તે આપતા રહેશું. આ રીતની અપડેટો પણ આગળ આવશે તો જોવાનું ચૂકશો નહીં. અપડેટ કેવી લાગી ખાસ કે જો વીડિયો લાઈક શેર કરવાનો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનો ભૂલશો નહીં. આભાર.